જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? એપ કે બધા મજમાં છો ને ભાઈ? મોજમાં જઈને આપણા લોક જોતાય મોજમાં જ. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા નવ, સાડા નવ જ ભાઈ પાછો આપણો લોક ચાલુ કર્યો છે. તો મિત્રો, આજ થઈ ગઈ છે અમાસ. તો અમાસના દિવસે ભાઈ તમને ખબર જ હોય કે આજે આપણે રેડવાનું હોય પાણી. તો ઘણા લોકો ગામમાં જતા હોય, ઘરના મારી જેમ પીપળા હોય તો એ ઘરે રેડી લેતા હોય, લેવું હોય પણ ફરજિયાત પાણી રેડવું આપણે પિતૃદેવને ભાઈ જરૂરી છે. તો એના માટે મસ્ત મજાના ભાઈ વહેલા વહેલા આપણે ઉઠી ગયા છીએ, નાહી લીધું હોય, કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે જવું આપણે પાણી રેડવા. આપણે પીપળો અહીંયા ઘરનો છે એટલે ગામમાં કે ક્યાંય આપણે જવાનું નથી. માણસ છે ડામો કોણ ડામો કોણ નથી જાય, તો તમે ગામમાં ને ગામમાં મારા કલે જાવ ન જાવ, જઈ આવજો જરા. તો હાલો ફટાફટ આપણે પાણી જ્યાં જ્યાં રેડવાનું હોય ને રેડી લઈએ અને રિલેટેડ વીડિયો શૂટ કરવો પડે ને એ કરી લઈએ, પછી આવીને પછી જ નાસ્તો થાય. તો મિત્રો, જો આપણું આ પાણી છે આપણે રેડવાનું, અને અંદર આપણે જો ઘઉં ને એવું બધું કંઈક નાખવાનું હોય. બીજું શું હોય મમ્મી? તલ ને એવું બધું કંઈક નાખે. અને વાં જો ભાઈ ચક્કી હોય ને, મારી મમ્મી એમ કહે છે કે ચાદર ઓઢીને ઓલી ભાઈ ચૂંદડી ઓઢીને આવી છે. જોઈ લ્યો, આખી જોઈ લ્યો, એનો કલર જ બદલાઈ ગયો. આવું આવો ટાણું હોય ને ત્યાં જ ભાઈ જોવા મળે. તો મિત્રો, આવી ગયા છીએ આપણે આપણા ઘરનો પીપળો છે, કારણ કે ગામના બધા પીપળે છે ને રેડવા જાય ને ત્યાં પછી અમારે પિતૃ શું છે પાણી પીતા નહીં, તો પછી ઘરનો પીપળો આવી લીધો છે, તો અહીંયા જ પાણી રેડવાનું છે ઘણા વર્ષોથી. જય પિતૃદેવ, જે કોઈને દર્શન ના હોય પાણી પી લેજો. તો મિત્રો, આપણે પીપળે પાણી રેડાઈ ગયું છે, હવે રેડી એ ધોકડમાં, કારણ કે ધોકડ આપણે પિતૃદેવ પીપળો તો ખૂબ પવિત્ર છે, પણ સાથે સાથે આપણે ધોકડ એ પવિત્ર છે, કારણ કે મોસ્ટ ઓફલી બધા પીપળે પાણી રેતા હોય, પીપળે આપણે રેડી દીધું છે. ત્યાં આપણે પિતૃ જે હોય પિતૃદેવ એને જલ ચડાવવામાં આવે, પાણી ચડાવવામાં આવે, કારણ કે જે પણ પિતૃ તરસા હોય ને મિત્રો તરસંગના, એ પાણી પી લઈએ. અને આપણે હવે છે ને ધોકડે રેડવાનું છે, તો પાણી રેડી લઈએ. ધોકડ, બોયડી, પીપળો અને છેલ્લે હે ને ભાઈ તુલસીમાને રેડવાનું હોય. સૌથીમાં પવિત્રમાં પવિત્ર હોય ને તો આપણે માતા તુલસીમાં. મિત્રો, પાણી કમ્પ્લીટલી આપણે પિતૃદેવને રેડાઈ ગયું છે, તો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. રિલેટેડ વીડિયો શૂટ કરી લીધો છે, બંને કામ આપણે હારે થઈ ગયા છે. તો કન્ટિન્યુ પછી ક્યાંક આગળ જાશું તો કરશું. તો મિત્રો, અત્યારે સાંજ થઈ ગઈ છે, તો દિવસે તો આપણે ક્યાંય ગયા નહોતા, દુકાને ગયા હતા. તો અત્યારે આપણે જવું છે જુનાગઢ, કારણ કે જવું આપણે મૂવી જોવા. તો ભાઈ મૂવી કયું કે છે આવે, war two હમણાં આવે એ વિચાર છે, તો જઈએ અને જોઈએ કેવું લાગે. પહેલાં તો જુનાગઢ જઈએ, પછી જ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, જુનાગઢ પહોંચી ગયા છીએ અને ટિકિટ બિકિટ લઈએ જઈએ. જવું નહીં ભાઈ, જોઈ નાખવું
હમ જોઈ નાખીએ.
કેવું હોય war two જોઈએ, પેલે જોયું છે ફૂલ બાકાજી કી.
કેવું જવું ભાઈ? ફૂલ બાકાજી.
ટિકિટ બિકિટ લઈ લઈએ પછી જઈએ. ઘડી શો ચાલુ થઈ જાય, પોણા દસ વાગ્યાનો છે ભાઈ શો, તો આપણે પોણા દસનો છે, તો થોડીક વાર બેસવું જો છે પછી જવું. હજી તો આજે અટાણે કોઈ એવા જોવાવાળા છે નહીં, આવ્યા નથી કે આવશે હજી.
આવશે હજી. એક શો હમણાં ખતમ થયો ને એક હમણાં ચાલુ થાય. તો ફાઇનલી ભાઈ મૂવી જોવા આવી ગયા છીએ ને અડધું ચાલુ આગળ થાય ટૂંક સમયમાં. પછી થોડી જાજી ક્લિપો આપણે એડ કરશું, એટલા માટે એને ભાઈ કોપીરાઇટ કંઈ આવે નહીં. કન્ટિન્યુ રહ્યો.
ભાઈ ભાઈ વરસાદ આવે.
આવવા દે ને, અહીંયા નહીં આવે ને તો વાંધો નહીં. ફાઇનલી ભાઈ મૂવી પૂરું થઈ ગયું છે તો નીકળીએ પાછા. મૂવી જોવાની બહુ મજા આવી. તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે, તો અત્યારે રોંઢો થઈ ગયો છે. તો ઉઠ્યા તો આપણે બપોરે, કાલ રાતના ભાઈ ત્રણ થઈ ગયા હતા. રાતે પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો મોડું થઈ ગયું હતું સુવાનું. અત્યારે પણ ભાઈ ચાલુ થઈ ગયો વરસાદ, જોઈ લ્યો. કાયમ ભાઈ હમણાં રેડા રપટ મારી જ દઈએ છે, એટલે કાંઈ કોરું રહેવા દેતું નથી. ચાર પાંચ દી સતત ભાઈ વરસાદ ચાલુ ને ચાલુ છે. તો ભાઈ વરસાદ અત્યારે હાવ બંધ થઈ ગયો છે ને વરસાદ પછીની આપણે ગામડાવાળાની હાલત કેવી એનો આપણે એક રિલેટેડ વિડીયો શૂટ કર્યો છે, તો ફટાફટ જઈ જોઈ આવજો, નાખી દેવું આપણે આવી જાય ટૂંક સમયમાં. અને અત્યારે જો ભાઈ આપણે ખેતરમાં તો કરાય એવી પરિસ્થિતિ નથી, પણ માંડવી જોઈ લો ભાઈ થઈ ગઈ છે, હાવ ડૂસા થઈ ગઈ છે ભાઈ. આવી ગયો છે આપણે એસડી, કારણ કે હું રિલેટેડ વિડીયો શૂટ કરતો એટલે એને કરવાનો જ હોય, તમને ખબર જ છે.
કોપી કરના પડતા હે.
સમજો, આ મારા થકી એનો ધંધો બધો હાલતો હોય, તમને ખબર એના થકી મારો ને મારા થકી એનો, બેયનો એકબીજા થકી હાલતો હોય. તો બે ભાઈઓ કરી નાખ્યો હે શૂટ. હુપ જોઈ નાખો હા. તો આવું બધું હતું ભાઈ. અને કાલ ભાઈ હે ને આ મિત્રો પેલા એમ કેતો કે હું ફિલ્મ જો આવીને આમ કરવા આવીને તેમ કરવા આવીને, તમારે ભાઈ વાતું જ ન કરે, નીકળ હાલ.
મારે થોડું કામ આવી ગયું તું ઇમરજન્સીમાં.
મિત્રો રાતે કોઈ માણસને ગમે એવું હોય તો એ કામ ન હોય.
અમારું
મારે પછી બહુ જાજુ બોલવું નથી, નકર આમાં ખોટો વિવાદ થઈ ગયા હે,
મારે નાસ્તો કરવા આવો તો.
સમજી ગયા? પણ કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે, સમય સમયની વાત હે.
મિત્રો વેલો ઉઠ્યો તો બે ચાર રાતથી મારે હરખી નીંદર નહોતી થતી. ના પેલો મૂવી જોવા જાવ તો ત્યાંથી પાછા આવવામાં રાતના દોઢ બે તો વગાડવાના.
અરે નીંદર, અરે ભાઈઓ દોસ્તાર ભેગું કદાચ ગમે ત્યાં જવું હોય ને તો એમ થવું જોઈએ કે નહીં ભાઈ હાલો તમે નીંદર હાટોથી આવો નહીં, હવે દીકરાઓ ખદડાઓ નીકળો હાલો. તો ભાઈ રિલેટેડ વિડીયો આપણો શૂટ થઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો પાછા આપણે હમણાં વરસાદ પાછો ચાલુ થઈ ગયો હતો ને તે ભાઈ પાછા પથારીમાં આવી ગયા છીએ. તો અત્યારે પાછા સૂઈ ગયા છીએ અને હજી એડિટિંગને થોડું કામકાજ કરવાનું છે. લોગો આપણે ઉડા હજી એડિટ કરી નાખીએ અને નાખી દઈએ. તો આ વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ લોકને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.